લોકસભા ચૂંટણી પહેલા રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરાઈ છે. તે ગુજરાતમાં પ્રવેશી રહેલી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને તમામ તૈયારીઓ ગુજરાત કોંગ્રેસ દ્વારા પૂર્ણ કરાઈ છે. તો ગુજરાતમાં ચારસો કિલોમીટરના પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધી ટાઉન પદયાત્રા પણ કરશે તેવું આજે જણાવવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાએ વિશ્વ વિક્રમ સર્જ્યો છે. ઘૂંટણમાં ઈજાઓ છતાં રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા પૂર્ણ કરી હતી અને દેશવાસીઓને પણ રાહુલ ગાંધીને પ્રેમ મળ્યો છે. તે બાદ રાહુલ ગાંધીની મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી હતી. જે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી રહી હોય, જેને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તે સંપૂર્ણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ અંગે સુરતમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી અને ભારત જોડો ન્યાય યાત્રા અંગે જણાવ્યું હતું કે છ સ્થળોએ પબ્લિક મિટિંગ, સત્તાવીસ કોર્નર મિટિંગ અને સિત્તેરથી વધુ સ્થળોએ સ્વાગત સાથે ટાઉન પદયાત્રાનું આયોજન કરાયું છે. આ દિવસમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં સાત જિલ્લામાં ચારસોથી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
માન્ય રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધી એમણે ઇમ્ફાલથી મુંબઈ સુધીની જે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે, એ ન્યાય યાત્રા સાતમીથી દસમી સુધીના દિવસમાં ગુજરાત રાજ્યના આદિવાસી વિસ્તારોમાં પ્રવેશી રહી છે. આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ માત્ર ને માત્ર આર્થિક ન્યાય, સામાજિક ન્યાય અને રાજકીય ન્યાય અને ધાર્મિક ન્યાય પ્રસ્થાપિત કરવાનો છે. સ્વતંત્રતા અને સમાનતા જે છેલ્લા દસ વર્ષથી જેની હત્યા થઈ છે રાજસત્તા દ્વારા, એ સ્વતંત્રતા અને સમાનતા આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક પ્રસ્થાપિત કરવા માટે અને વંચિતોને ન્યાય અપાવવા માટેની આ યાત્રા છે. આપ સૌના આશીર્વાદ અને સમર્થન ખૂબ જરૂરી છે.
ગુજરાત પ્રદેશ દ્વારા યોજાયેલા પત્રકાર પરિષદમાં એમ પણ જણાવાયું હતું કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને દેશવાસીઓનો પ્રેમ અને સમર્થન મળી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.